મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના.
તાવું ઓહો, કલાકથી બોર ચાલુ કર્યો પણ શું પેલો ચારમ જોક નહીં ગયો, પાણી તમ જોકાર જાય રહ્યું છે. શું કર્યું શું ના કર્યું? અને અરે બધું બધું જોવું તાપનો. હા, હવે મારું પેલો શું ચારમ જોક નહીં ગયો, લાવ જોતા. ઓહો હો હો હો, ચેવા ઊંઝા છે જોક નીરોજની ઘડી, કોઈ ટેન્શન છે હોય ને? તારી ભલી થાય તારી. કેમ ઊંઝા છો? સુખ શાંતિ?
હા,
આ એક કલાકથી બોર ચાલુ કર્યો છે, તમે ઓટો માર્યો કે નહીં માર્યો?
ચા ને જઈને હાલ ચા પીવા જ આવ્યો તરત.
ચોય પગ તો પલળેલો લાગતો નહીં.
ચા તો આવ્યો તરત ખબર નહીં પડી.
એવું તો આ કલાકથી બોર ચાલુ કર્યો, ઢાળે બાળે હવાઈ આવ્યા છો
ઓ તરત આવ્યો છું ને. ચા નો ઈકન હતો ને, ડોશીએ ટોકો કર્યો ને ચા પીવા આવ્યો તો.
એમ?
હોય, આ તો પાવડો આ પડ્યો.
હા તો અમારે હડો. હા તો હડો ફેર ચારા.
એ તો બે ચાર ગઈને આવ્યો, ચા પીવા તો આબુ નહીં.
હા એમ આયા તો હતો નહીં, પણ ઊંઝી રહ્યા છો લોબા થઈને. ચલ હા જો તા હેડો.
ના, તો ફેર દઉં કોઈ હો.
હા એમ ના આવું ના આવું તમને ભાગે આલ્યું, મારે ચલાવી લઈને પૂરું કરું.
એ ચોથી આવ્યો, કેવો મસ્ત ઊંઝો તો સપના જોતો હતો. મારે જબર ઊંઘાઈ ગયો, પણ પોણે પોણે કે નારે મરી જાય. મારે જી લેવા આવ્યો છે શેઠે, મને તો ચારો તો હજુ મોજ જોવા જ ગતું જાવું નહીં, કોરું જ નહીં રહેતો વાતો નહીં. પણ તો મેં ચારો બદલાવ. આ શેઠ તો શું કરવા, મારે તો છોકરાને જોર આવે કોમ કરતા, શું કરવાનું? ને આટલી ઉંમરે કોમ કરાવે છોકરા મારા હંગાત શું કોમ કરે? પી રહેવાથી એમ તો કહો નહીં. ક્યાં સોયલો એને કેવો ઊંઝો તો ના શીખે. ચોથી આવ્યો મારો શેઠ, મસ્ત ઊંઘાઈ હતી. ઓય બે હું તો તારા હવે તો આપે કેવો પડે છે જિંદગીમાં કોઈ નહીં.
ઓહો હો હો હો, 2 કલાકથી બોર ચાલુ કર્યો છે, જો કે વાની ચારા વાલ્યા છે.
આ વળી ફેર આયા,
લે પૈસા
શું છે?
લે, 2 કલાકથી બોર ચાલુ કર્યો, તું એક ચારો જ પાયો છે.
તો ના તાર તરત પી રહેતા તો નહીં કોઈ પેલું વાત કરો તમે તો આખી જિંદગી બોલ બોલ કર્યું છે.
તમે આવો ના આવો ભાગ રાખશો શું કરશો?
તો આવડા આવડા પીવે તાન શું પેલું છે આવડ?
જેવા બેઠા છે નિરોજની ઘડી જો કા.
પણ ચારો ભરાયેલી કે બે નહીં તાન પેલી ઊંઝો તો હશે, તમે ઊંઘવાય ના દીધો મને તો.
વાત સાચી, પણ ઊંઝામ ની ઊંઝામ તો તમે આવો ના જાગો જાગો ના, ઊંઝા ઊંઝા શું લઈને જાઓ ઘેર?
સાચું, પણ પેલા બે ચાર એમ કરીને આવ્યો તેમ તો
વાત સાચી, 2 ચાર પણ હું 2 કલાકથી પોણી વાળ્યું, હજી એક ચારો પૈના બીજા ચાર તું પોણી વાળ્યું, તને શરમ આવે છે?
એવો જ જોતા હો ચારા તો.
ચારે તો જોયેલા જ છી.
એ તો વચ્ચે બધું વચ્ચે,
શું વચ્ચે
અમારે તો કશું ના વધતું. શું હતો
વાસી વચ્ચે ની કુતા ખાય નહીં, બસ છોકરા કઈ અમાર તો ગંડાર જ્યાં ભાગ રાખવા.
તમારા ભાગમાં સારું આવે બસ ને.
તારા પાસે ના બધું મારે શું આવશે?
અમારે તો વધો નહીં, અમે શું વધ્યું આખી જિંદગી કશું વધ્યું નહીં અમારે તો. અમે
વાત સાચી છે, પણ વધુ તું અમારે ભાઈ ધંધો કરો, કોક મને કઈ જાય કે તમે ભાગે મોણો ને આલી તું તો એ મોણા પાસે કોઈ વધ્યું નથી.
હા તો હવે ઘેર તો માત્ર ક્યારે તો હું પાઈને આવ્યો તો પેલું પૈ દે તો.
હારું, હું ઘેર જાઉં છું, સુખ શાંતિ ચારા વાળજો પાછા. હો હા એમ, અને ચોય જાતા નહીં, દોમે દોમે બેસજો પાછા, તું પોણ તૂટે તૂટ ના થાય.
હા તો ના કેવું પડે હો. તમે જો બહાર જો તો સારું જો, એ સારું.
હવે હું બહાર જવાનો છું હો, અને આજે બે ના રહેતા, ધોન રાખજો પાણીમાં.
હવે ગતું નહીં કહું હો.
હા એમ, હું જાઉં છું પાછો.
એ સારું જો. આવીને લુખવાડ છે ચોથી આવે છે. આવા શેઠ તો શેઠ જ મળ્યો મને એક નંબર લુખવાડ છે.
કયો રે લે અરે ફોન કરવા દેવા આમ થઈ. લ્યો ખડો ખડો ને પેલા ના પડી શેઠ આવી જાય. આવી જા, આવો હડો હડો આવો હડો. જબરદસ્ત આ વખતે વાત કરી. હટ આવો હડો, ઉડો થોડા ખડો હડો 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 હડો.
તમે બાઇક લઈને આવી ગયા છો?
તો બાઇક લઈને જવું પડે કાં તો ઉડતે ફાવે કે પછી?
અમે તો આમ બેસી હતા પાછા.
હા એમ બેહો, ઉડતે ફાવે કે ના ના હોય તો ભલા શેઠ નહીં એટલે આપણે ફોન કરો લે પેલા ને પાછો પછા નહીં કે એમને હું ના ઘરે ના જવરાય પાછું.
બરોબર. ઓય પેલા ફોન કર્યો તો એ વાત હાચી.
પેલા શેઠ ઘેર હશી તો કરો હાથ ફોન કરો.
ઓય હું બાર હું ફોન કરું. પાછા ફોન ઉપાડી તાણી કે
ઓય
હલો. એટલે પછી ચમ ચમ છે શેઠ શીખ જતા રહ્યા, તૈયાર જ છે એમ બધું? ભાઈ તો અમે કશીને બે આવી ગયા.
પા ઢાળી રાખજો કે
પાટ ટાળી નાખો, અમે આયા તરત. હા આવી ગયા, આવી ગયા શેઠ નાકામ. એ હા
મારા બાઈક મારા આવી ગયા લે ચીએ ચીએ આયા હારે.
બાઈક આપણે હમું મિલજો પાછા.
બાઈક તો હમું મેલું આપણે તરત કિક મારી તરત ઉડતે ફાવે. આ તો નક્કી ના હોય પાછા તમે તો.
ઉડતે ફાવે. ભાઈ સાઈડમાં જ રાખો આપણે.
ઓય ઓય તો પડી આટલે જ મેલું વચ્ચે માર તો વેટાઈ રહ્યા આ વાકડા છે કેટલા નખાયા પર આમ એ પડી.
કેટલા હેડો લે
એટલે હડો ખડો હું પાટો ઢાળ્યો હશે કોણ વાય?
ભાઈ તૈયાર કરીને બેઠા છે એમ તો ઉતાવળા છે પાછા.
હા ઓય ઈ પાછ રમત જબર પાછ ચારા હું ના મેલી મેલી આવતા રહ્યો.
હોવા તા ચારા હું ના મિલશે તો
ઓય તો રાશો પાટ પીને રાશો.
એ દશે આપણે રોજ રમાઈએ દશે.
હમ.
હા હા, મારું બધું તૈયાર કરીને રાખો. હમણાં રમનારા તો બધા હવે આવશે અને હમણાં બધું ચાલુ કરી નાખ્યું, પત્તો ને બત્તો બધું તૈયાર કરીને રાખ્યું કમ્પ્લીટ. એટલે હમણાં આવે એવા ચાલુ કરી નાખું તરત જ. બધું તૈયાર કરીને જ રાખું, ટીપી પીપી નો કમ્પ્લીટ તૈયાર, હવે મેચીને જ રાખું તૈયાર. એટલે હમણાં ચાલુ થઈ જાય.
સારું બધું.
એનો ફોન તો ચારનો આવ્યો તો પણ હજી આયા નહીં. મારું બધું ક્યાં આવશે હવે? મારે ખૂબ ઉતાવળ છે, હમણાં આવે તો હમણાં બધું લઈ રહેવું છે આજ તો. મારા આવું જ છે લે બે જણા આયા.
ઓહો, તૈયાર કરી નાખી તમે તો.
હવે હું તો તૈયાર કરીને જ બેઠો છું.
હા,
હમણાં કીધું આવે એવા ચાલુ જ કરી દે તરત જ તૈયાર કરી દીધો.
તો ચઈ ગયા. અરે પેલા ચઈ ગયા પછી ચઈ ગયા.
એ હવે આવતા હશે, આવતા હશે.
હા,
હવે ફોન તો કર્યો છો તમે?
કર્યો ને
હા,
મારે જે પોણી હેડે નહીં એને
હવે પાણી ચાલુ છે.
એમાં ચું રંબો, એમાં તો હું મેલ નહીં આવતું રે.
હા, તારી તો હું મેચી ના હતા બે ચાર ચાર એમ કરી એ જો કોઈ આવવાનું છે.
હાવ રમનાર એમ પાછું કોઈ પાછું વેલ્યુ ના હોય તમને કહું. એ તો ગમે એવું કોમ પડ્યું હોય તો મેલ ના આવવું પડે.
વાત સાચી છે. હા, રમવા વાળો
લ્યો પણ હેડો,
એટલે નાશક નહીં થાવ કેમ?
તમારું નહીં નાખ્યો તો આમાં ત્રણે નાખ્યો. હાલ તો ફોન
એટલે ફોન કરેલો છે.
એટલે ચાન કર્યો ફોન
કરેલા પણ તમે
એટલે આ પોણી વાર્તે વાર્તે આવ્યો છે, મારો શેઠ ઓટો મારી ગયો છે.
અને પાણી હું મીચીને આવ્યો અને હમણાં શેઠ આવી જાય
ઓય
તો બધું થાય.
પાછું.
બે ચાર એમ કહીને આવ્યો છું.
લોડો
એવું છે એમ દાવ નાખવો પડશે.
ઓય દામ નાખજો તમે ફટાફટ. હોય એ તો શેઠ તો બહાર જવાનું કહેતા હતા.
પૈસા મારે તો
તો
એટલે કાઢો કે હા પૈસા ઘેર મીચીને તો નહીં આવે.
પૈસા ચઈ જશે કે લાવજો ઉછીને હાલ હું હારું પાછું.
એટલે પણ મારે
આ તો લઈને આવ્યો તો ખૂબ બધા
એટલે મારે આ તો ખૂબ પૈસા લઈને આવ્યો છે તો.
આ તો લઈને આવ્યા છે. એક કામ કરો, મને હાલો પૂછી ના તાન.
હું તો જો જો હું તો
ઉછીને તઈ પાછા નહીં હાલતા કદી.
એ તો હાલ છે પાછા.
નક્કી
જો હું તમારે બે જણા છો.
એક નોટ હાલો ખાલી.
કેમ નહીં રમવું તે?
ના ના, હું તો જો.
એટલે ભાઈ જો હવે નાખું છો, જેને ભારો આવે એને શક્કર નાખવાનો.
હા નાખો.
આ જુઓ તાર આ ગયો ભારો
હા, આવ્યો એકો, આવ્યો
એક તો એમ છે.
એકો નાખવાનો પછી આવે.
આવ્યો પૈસા ને આવ્યો એકો. નાખો પૈસા, નાખો પત્તા તમે નાખો.
કશું વાંધો ના, મિલ દે.
હા, પત્તા તમારે નાખવા.
અન્ય ના કરતા પાછા.
એટલે એટલે નહીં કરો લ્યા.
મારથી ઓથી આવે એક.
ઉડે એવું રાખજો પાછું.
મારે પેલો આવતો નહીં શેઠ બહાર તો ગયો, પણ આ તો કેડે આવે છે.
ઓય
અમારી હેડ છે.
હવે તમારે હેડે હેડો.
હાડો
ઓહો, મારે શું કોઈ બરાબર ના બાજી લ્યો તાન.
મારે તો બિલન કરવું છે. લો તાણ.
કરો,
એટલે મારે બધું તમે બિલન કરો છો તો આમાં તો જોવા જાવ હતા, કોઈ આવતું નહીં લે બાજુ.
હાડો આપણે આયા.
હા,
હોય
મારું બધું મારું લઈ તો રાહ કો પૈસો આર્યો ખોલાવું જ છે. હા, વધે 500 ખોલો.
બીજા નાખો કે
અહીં પડ્યા 500 વધી અમારે.
શું છે?
તમારી આવી નાખો હડો.
અલ્યો કશે હું ચકરી નાખું પણ મને ઓછું પા, તમે નાખો પત્તો.
હા હડો, હું નાખો હડો,
તો તમે નાખી દો તને.
ના ખાડો
હું નાખું હું. 1 2 3 4.
જીતવા આયા કેવા બેઠા ઊંચા થઈને હારે જ દેવા છે.
હડો કોઈ મારી હેડ જાય.
હવે
હોય
ઓહ મારો ઓ તારી ત્રણ રોણીઓ આવી છે મારો. આજ તો એલા મજા આવી ગયો છે. એલા તો જો ખાસ કરી નાખું વાત. લ્યો તણ આયા અમે. હડો
હડો તમારે હેડ આવી બેહી કેમ રહ્યા છો?
હા હેડે આમ. એટલે ચો બે રે પણ જોવા જ દો. મારે બધું
ખોલ આવા આવા આવા.
હડો હડો, કેટલી વાર?
હડો અમે આયા.
હડો આમ થઈ તમારો વારો આવ્યો.
ઓહો, બધા 500 ની 500 નાખી મળજો. આપણે આબુ નહીં, આપણે મેલ લેવા દો.
હડો ખડો હવે આપણે જિંદગી સુધરી જવાની છે આજ તો.
લ્યો ફેર આયા.
એ ફેર આયા.
મારો
અમે બતાવો કે
જોત ખરી, આપણે બે હંગા આયા હતા એટલે તમને બતાવું ન કે
પાસા ના પડતા હો.
પાછા ચો પડવાના છે. હલા લુગડા ખાંચીને ઉભા કરી નાખું જોવાર હમણે.
આવો આવો, આપણે કોઈને બતાવવું જ નહીં.
લ્યો ફેર આયા.
ફેર આયા ફેર.
મારું પૈસા ત્યાં થાય છે મારા ફોન. લ્યો ફોન આયા.
અમે ફોન આયા.
આમ થઈ તો ફોન આલો ઘડી વાર.
બોલો, પાછો નહીં આવે તો
આવશે આવશે, તમે જોત ખરી બાજી.
નવો લઈ આલો પડશે પાછો.
નવો નવો યાર.
તો આલ્યો તાન
લ્યો તણ આયા.
મને આલજો આ ફોન તમારો.
શું એટલે ફોન લઈ પણ પાછો આલો પડે એવું છે.
લે નવો લઈ આલ્યો. એડા ઘણા પાછા મારે. લ્યો અમે આયા.
હારું.
ફોન ના ફોડો ના હવે કોઈ રહ્યું નહીં.
ખોલવું છે. લ્યો
આ પડ્યા તા એકા.
એટલે ઉભા રહો પણ બાજી જ જોવા દે તમારી.
ઓ તારી
જોઈ લ્યો જોઈ લ્યો.
અલ્યા એ ચકરી, આ તો એક ચોકો છે, ચોકો જો જો તું આ જોતો નહીં બુડા.
ઓ હો હો હો, આમ થઈ.
ચકરી આવું નવું
છેતરાઈ
લ્યો
મગજ કેટલા ટકા રાખે તું
ગયો છેતરાઈ ગયો.
પકડો તમારો ફોન.
છેતરે જ જોઈ કી.
મારો ફોન મને ગુદામ ઘાલવા દો.
આ તો એક ચોકો છે
મને તો એકો દેખાનો તાન.
મારો ફોન કઈ ગયો?
એટલે પણ જોવું ના પડે તારે.
આર્યો નહીં, આર્યો છે. હા રાખો એમને.
એ હું શું કહું, એ પૈસા અમે પાછા લો.
હા એમ ના ચાલે વાત કે જોમીન જોવે વચ્ચે.
આ રે અમાર પૂછો પછી જમીન
કશે હમું આવ્યું છે.
હા હા
25-25 હજારના ફોન દેખો છે
દેખો ફોન તો સીધા પછી પછી તને.
અને પૈસા પાસાના પણ હાલવું નહીં કોઈ હો પાછું.
હા હાલવું નથી પણ વયને હવે આર્યા જોમીન થોય છે.
તો હાલો, તો હાલો.
હા જોમીન થાવે તમે વયના.
હોતા
એટલે જમીન તો થવાની ના નહીં, જમીન તો પણ મને પછી જો પૈસા ના થાય ને તો એડા આલવા પડશે પાછા.
વિશ્વા નહીં બસ
વિશ્વાસ છે આલવા પડશે નક્કી એમ ને પાછું ફરી જવા નહીં મેળ પડે પાછો.
એડા ભરે ના દે હું હોય ના ફરું.
હારું
સદા જાજે ખેતરમાં સંભાળી આવજે. પેલો ભાજ્યો આપણે ચારા કેટલું પાયું છે કેટલું નહીં પાયું ઉતારજે.
વાળા છે
હોય હેડાવાળા ખેતરમાં પાણી વાળ્યું જાજે.
સારું.
ઓહો, પોણી કોનું જશે એ દેખાતા જ નહીં. પાછો કાકો, પાછા કાકા આવ. એ પાછા કાકા હાજર લાગતા નહીં તો ગેલા લાગે, વપરાતા નહીં. હવે કહેતા કાકા આવ.
હા.
પાછો કાકો ખેતરમાં નહીં?
નહીં.
ના.
તો ક્યાં ગયેલા તું? જો ટકો પાડ્યો તો એવું બે વખત ટકો પાડ્યો, ફેર અભાળો નતો જો હમણાં જઈ.
હવે બે બે વખત ટોકા પડ્યા, વપરાતા નહીં. ના.
એવું એમ?
હવે
તો અભાળો ના જોય.
હું તો કશું ગયો નહીં તને.
એવું એમ?
હવે
સારું હેડ, હવે તો હું જઉં ચેડે.
સારું હો,
હો યા તું હવે બે તાર, હું જઉં ચેડે એને. હો એને ગોતાવું.
સારું.
આ મને ખબર હતી કે આરે પછો રહ્યો ને એ ચોય ભોડું કાઢશે. ખેતરમાં સડો કહેતો હતો કે અરે સીની તો જ્યાં સી છો, મને ટવકો પાડવા દેજે છે. આગા પાછા ખેતરમાં અંદર એડમ જ્યાં સડો જોવા ના જોય. લે પછા, એ પછા, લે મારો બેટો ખેતરમાં છે દેખાતો નહીં. અરે જુગારનો રહવાયો હતો મારો બેટો, જુગાર રમવા નહીં જતો લાગતો મને. આ ચેડે જા દે, એની ખબર રાખું હેડજો. આ દાડો ઉગે લોહી પીવા સારો ચાંદનો ખેતરમાં આ ચારા વાળા હાર્યો મારો પાવડો તા દોમે પડ્યો. એટલે મારો બેટો આખા ખેતરમાં રોડ્યો હારો જો છો હમણાં પાવડો મિલીને ગયો છે. અરે જુગારનો રવાયો છે બંધ, જુગાર રમવા જ જતો રહ્યો છે. એટલે આખા ખેતરમાં ભમી ભમીને થાજો. એટલે આવા નવા ભાજ્યા શીખ હું તો ચાથી લાવ્યો છું, કંટાળી ગયો. જુગાર રમતા હતા એ જાય હાર્યો. અરે બીજે ચો જાય નહીં, મને જુગારનો બહુ હવાજ છે. ઓહો હો હો હો, ચાંદનો પણ ચારમ મેલ્યો છે ઓની ઘેરથી જગાડી મેલ્યા તો એના જેવા જેવા.
લાવો પૈસા આલો. જેટલા આલો લાવો, હડો ચાલુ કરો.
લ્યો.
કેટલા છે એ તો પછી પાછા વળતી લે. નાખજો,
કેજો પાછું નાખજો
હા હા,
નાખજો ફટાફટ. પેલો મારો શેઠ આવતો છે, લોતા
એટલે હું નાખું.
ના ખાડો.
થાય.
તમારે શેઠ દાડે આવી છે.
ચકરી તમારી આવી છે પાછી.
મારે
ઉતા તો હોય, તમે નરવા તમારે પોણે વાર્તા વાર્તા આવ્યો છું.
ચકરી મેલો પેલી.
ચારો ભરાઈ નહીં દીધો ભાઈ.
ચકરી મેલો તમારી, તમારી હેડ આવી.
ઓહો હો હો, આ નખોદ વાળા એવા બધા હોય ભેગા જ છે.
એટલે મારું બધું એટલે
પછી
હા,
તમારે તો શેઠ આયા લ્યા. ઓહો,
શું કરો તમે?
આ ખાલી રમતો તો
ખાલી રમતો તો પોણે કોણ વાળશે અહીંયા?
પોણે તો બે ચાર એમ કહીને આવ્યો છું.
બે ચાર નહીં, હું દોમો બોજીને આવ્યો, પાવડા બધા આખા ખેતરમાં ફરીને આવ્યો. છોકરાને જોવા મળ્યો, છોકરો કે પૈસો આખો છે જ નહીં.
હાલ જ આવ્યો તો
હાલ આયા પણ પોણી ફાટીને જાતું તું.
પણ બે ચાર એમ કર્યું તોય.
બે ચાર એમ કરી પણ તને નતું ભણાતું. હું ચારમ છું, ચારમ જ છું તાણે.
લે તમે રમો તા.
બસ આવું ને આવો, આવો ને આવો ધંધો જ છે. અને આ બધા જો ભેગા થઈ થઈને આ બધો ધંધો જ તમારે આવ્યો છે.
લે હું ચાર એમ હેડ્યો.
ચારમ જો. અને હા તમે જો, તમે જો, હું આવું વાર ચડીને ચડે તાણી.
સારું, એક હું તો જાઉં ખેતરમાં ભરવા. હવે ઈકન શું કોમ છે? એક તો
હા ના
આ ચારા આજ તો પી રહેવા કેવી મજા આવતી હતી, પણ હું તો બધું ખોઈ છું. પૈસા ગયા ને ફોને ગયો. આ શેઠ શીખર ચોથી આયા.
શું કહેતો હતો પૈસા તું?
હા, કશું નહીં.
શું કહેતો? શું બબડતો હતો? કોક બબડતો હતો. હું આ ચાંદનો ઝાડ ઓઠે ઊભો હતો.
હે, હું એમ કહેતો તો થોડો ઉપાડતો હતો તો.
હોય. હા, એટલે શું કરવો છે? ફેર જુગાર રમવા જ આવશે તાણે?
ના ના, હું બધું ખોઈ રહ્યો, પેલા બધું લઈ ગયા છે મારે તો.
પણ એ તો રમવા તો તાણે લઈ જાય ને.
પાપડા પેલા નહીં આપણે પૂંજો એનો ફોન હું તો વેચ અડનો વેચી માર્યો એ યાર.
હા, પણ અડણો મેલ્યો છે, વાત સાચી. તું એ અડણો લઈ મેલ્યો એનો ફોન, પણ તારે કાળજી રાખવી પડે કે મારા ઘેર જેન જેના છોકરા છે ને હું રાખું છું ભાગ.
સાચું આમ તો,
તું આવી રીતે બધા ઠોન ઠોન હારું હુના ચારા મેલીને જતો રહી પતે રંબા.
પણ આટલો ફેરો ઉપર આલવો પડશે તને.
ઉપાડતો એનો કોઈ વાંધો નહીં, પણ તું જુગાર ના રમીશ પણ તને આલુ ઉપાડ. હું નક્કી જેટલા ફોન વેસી માર્યો તું?
હવે નહીં રમું નક્કી.
એ
ફોન તો હતો પણ હાલ તો 10,000માં વેચી માર્યો છે.
વેસી માર્યો છે તો હવે પેલા ચોથો લઈને આલજો ફોન.
હોય પૈસા આલો તો હું બીજો લઈને આલી દઉં.
તો હવે લઈ આલો તો પડશે ને.
હોય
શું કામ લ્યા ઊંટે બેસીને કઈડાવો હાસે કરીને?
શેઠ તમારે કેવું સાચું, હવે ના રમો.
વાત સાચી, પણ તમને આ ભાગ રાખવા તમે ઘેરથી આવ્યા છો બહાર ગોમથી અને વચ્ચે કોઈ વધારી નહીં જો તો ગોમવાળા શું કહેવાય કે શેઠ કેવો હશે, કશું વધવા નહીં દીધું હોય એને.
ના ના, સારી સલાહ આલો છો, હવે નહીં રમું, કદી નહીં રમું.
જાણે લે પૈસા નહીં, ફોન પેલા ભાઈનો લઈ પૂંજાનો લઈને આલ દેજે.
હોય સારું
એ પૂંજા તો કોમ જ રહ્યું છે. લે પૈસા, આ 15,000 રૂપિયા છે હો.
સારું, એ સારું, એ સારું.
શું કીધું? અને હું જાઉં છું હવે ઘેર પાછો. હા એમ.
આપણો શેઠ લાખ રૂપિયાનો શેઠ કહેવાય, આવા શેઠ તો કોઈ મળે ના હો. આ પત્તામાં ભારી ગયા, હું હારી ગયો તોય મને પૈસા આલીને ગયા. જબર શેઠ મળ્યા. મારે તો આ નોકરી કરવી છોડવી જ નહીં ને. હવે જુગાર બુગાર હવે નહીં રમવું કદી. હંગાત લઈ ગયો તો સારું હતું ને. કેટલા પહોંચ્યા? એ શેઠ વાત કહું,
શું છે વળી તારે? શું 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 કામ હતું કે?
થોડું કોમ હતું. આ હું એકલો જાઉં, તમે હંગાત હો તો સારું ના રોત,
હા, ચમ
ફાયદો ના થોત.
ફાયદો શું થાય? તમે મેલીને આવ્યા છો એ પ્રમાણે પૈસા આલીને લાવવો તો પડશે કે?
તમે હંગાત આવો કે હાડો.
લેવડો, હું હંગાત તો આવું. કન આલ્યા છે ફોન?
ફોન તો પેલા લઈ ગયા છે, પણ આપણે પુંજાબન મળવું પડશે.
એવું એમ ને?
હોય એ હોય તો હોય જ છે, તો હોય રોજ.
હા તો પુંજાને હાદો.
મારો બેટું હું પછાન ફોન તો આલ્યો છે, પણ મારો બેટો હવે છોડીને ચાણ આવે? હવે મને હાલશે ફોન ચાણ પાછો આવ્યો?
પુંજાભાઈ
ઓ આવરા પછી ભાઈ આવરા આલ્યો, કેમ છો?
ઓ પુંજા, શાંતિ?
શાંતિ?
બસ મજા.
અરે હતા
તમારો ફોન આલ્યો તો નહીં?
ઓય આ હોય ને તો ફોન આલ્યો તાણ મેં.
પેલા તમે કેટલા ગોડા કેવો ફોન આલો છો?
એટલે પણ અરે કી ફોન આલો, મારે કી બાજી હારી છે, મેં કીધું લ્યો તાણ લઈ જવું.
બાજી હારી હતી, પણ બાજી હારી હોય પૈસા ફેર પાછા આલ્યા છે. મેં વાંધો ફેરથી ઉપર આલું, શું કરું?
ફેરથી ઉપાડ આલ્યો તો હવે મારો ફોન લઈ આલો તાણ.
તમારે સારું કરીને
હવે મારો
ફોન તો લઈ આલું. હેડો હવે, કના આલ્યો તમે ફોન?
તેમાં તમે બે આયા છો,
આ ફોન પેલા કશાય ને હોય
કસાય ને આલ્યો તો લેડો, કસાય ને ફોન કરો, કશું નહીં આવી હોય
મારો ફોન પણ હવે મારો તો ઈ છે. હવે તમારે મોજ કરો,
તો કશાય નંબર છે?
તમારે મધી કરો કે
એ તો તમારા પાસે હશે ને નંબર કશાનો, ફોન કરો કશા.
ઉભા રહો, હું કરું કશાને ફોન. ઓય
પેલા બે ભાઈ રહ્યા રહ્યા.
હોવે
ઓય ઓય,
કરો ફોન.
હલો, કશો બોલ્યો? પેલો ફોન અમાર પેલા ભાજ્યાનો તમને આલ્યો તો જોવે છે, તમે હાલવા આવો ને મારા ભાઈ, જે રમતા દઈએ તમે, અમે ઊભા છે શેતરના ખૂણે. ચાણ આવો તરત. હાર તો અમથોન બે આવો હો. અને પૈસા આલ્યા છે ભાઈ ભાજ્યાની, તો તમને ફોન આલ્યો એટલે શું પેલા ભાઈને હાલવાનો પુંજાનો ફોન, એ ફોન પુંજાનો હતો, એનો મેલો છે ને પુંજાનો મેલો, બે ના આલી દીધા છે. એ આવો હડો તરત હો. એ હા, ફોન તો મેલ્યો હોય.
મેલે શેઠ ફોન. હું શું કહું, એટલે કેવું છું કે મને ક્યાં મને તો ડોશી ઘેર પહેવાય નહીં દે ને ખાવાય નહીં આલે આજ તો.
હા, પણ ડોશી ખાવાના આલે તા ફોન આવી જુઓ તમને.
હવે તો કદી નહીં ક્ષેત્ર પણ.
પણ આવા ને આવા શેતરા શેતરા કરો તમે, ભાગ રાખો છો કે જુગાર રમવા આવો છો તાણી?
હા શું
અલ્યા હોય નહીં તો ઈયનો મેચે, પણ મારે મેલ દીધો.
શું તું
ઓહો, આયા મારા બેટા, જો આ બે વાઘ.
હા મારા બેટા આયા હો.
આયા ને તને શું તું કહો?
પેલો ફોન આવાય ના, તમે બે ના લીધા તા પૈસા આલે છે, પછી ફોન આલજો.
લાવો પૈસા તો ફોન તરત પાછો.
પૈસા આલો, હું તમને પૈસા આલ્યા હતા ખબર, 15,000 રૂપિયા.
એક લેવાના છે બે બે?
બે બે
હાલો આમ થઈ ફોન હાલો,
પૈસા જો મિલ્યા
લ્યો આવો,
હા હાલો હવે હટ પૈસા.
પૈસા લાવો, પૈસા પેલા લાવો.
હાલો પૈસા હાલ છે.
ઓય શું ભરિયાલ છો પણ? અરે શું ભરિયાલ છે ફોનનું?
કેટલા હાલો છો?
લ્યો
તમારે લીધા એટલા
ચમ લીધા એટલે ચમ ફોન આપે એમને આયા છે અમારે તો.
એમણે આયા, પણ ફોન અમારે જોવું છે. તમે એટલા 15,000 રૂપિયા એને ખોયા હતા, તમને 15,000 રૂપિયા આલ્યા.
ફોન નહીં, અરે બે ફોન 15-15 હજાર રૂપિયા ના છે તારી હજારના.
15,000 છે અર્યા.
વાત સાચી છે, પણ એમાં 30,000 રૂપિયા નહીં મેલાણો, 15,000 લઈ લો. અને ગરીબ છે, ભાગ રાખે છે મારી એ હોય.
એવું છે એમ?
ગરીબ છું તાકો.
અરે હવે તમારે દાઢું જોઈને હવે આ તો લઈ એટલે બરાબર પૈસા હાલો ફોન હવે
હાલ દેવો અમે ને લો.
દાઢું કરાવતા નહીં એમ શું?
લ્યો
અરે
લાવ લાવ ફોન. હવે આ મારો આવા ના કોઈનો ફોન કદી લેતા નહીં.
ના ક્ષેત્રો.
હવે આને જુગાર ઓછું રમો.
હાલ વાપરવા હાલું હાલો તને લ્યો તને આટલા મારા
લે એક નોટ આલો બધું.
થઈ જાય ને તમારે ભાઈ 15,000 રૂપિયા થઈ જાય ને એમ ને?
હાવ થઈ ગયા, થઈ ગયા હાવ.
અને આવા નવા જુગાર રમવા ના જવરાય. જે ભાગ રાખ્યો હોય ને મારા ભાઈ, એ સુખ શાંતિ હળી મળે અને ધંધો કરો તો કોઈ કમાઈને જાહો ઘેર.
હા શું
પછી ઘરવાળા બધા એમ કહે કે અમારે તો ભાઈ ભાગ રાખવા ગયા છે, અને ઘર ભાગ રાખવા ગયા હોય તો જુગાર રમતા હોય. જેમ શેરવાળા કોઈ ના આવે, શેઠ તો બાપડો એ ઘડી દાન તમારા અંગે સંગે ચો ફરતો હોય.
સરવાળે કોઈ ના વધે નહીં.
શેઠ નરો હોય તો એ ખુદ જ ના આવો.
મારો શેઠ જબર મળ્યા હો, પણ મને તો
તાણે શેઠ શું કરે, મરે કે બિચારો? તો હંગા સંગા ચાર વાળો હોય તો પછી શેઠ તમે શું કામ આલી દો?
હવે નહીં રમું.
તાણે આવ ના આવું છે જો ને મારા ભાઈ, તો જુગાર ના રમાય. જો ધંધે જાવ હોય એ સુખ શાંતિ ધંધો કરવો પડે, ભાગ રાખ્યો હોય સુખ શાંતિ ભાગ રાખીને ચારા પોણીનું કામ કરવું પડે. અને તમે વ્યવસ્થિત રીતે કોઈ કમો ને તો ઘેર લઈને જો, અને દારૂનું જુગારનું જોર રાખશો ને તો ચેડે કોઈ વધે નહીં કોઈને. અને એટલી બધી કાળજી રાખવી પડે ખૂબ, જેમ કે શેઠને વધે ને ચેડે ભાગ રાખવા વાળાને વધવું જોઈએ.
હા શું
અને આપણું કરીને તમે મથો ને તો એ કોઈ ખરુપાનું ભગવાન તમારે પેદા કરી આલે.
હવે આપણે એનું કદું કરવું જ નહીં.
હા એમ બોલો, જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.